Mahabharata कथा।
श्री Mahabharata कथा।
Mahabharata कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री Krishna भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
પ્રેરણાના પુત્ર પૃથુનો ઇતિહાસ, સરસ્વતી અને ઋષિ તર્ખ્યની વાર્તાઓ, મત્સ્યની વાર્તા અને અન્ય જૂની વાર્તાઓ શેર કરતા માર્કંડેય પહોંચે. તેના પછી ઇન્દ્રદ્યુમ્ન અને ધુંધુમારાની વાર્તા તેમજ પવિત્ર પત્નીનો ઇતિહાસ પ્રગટ થયો. દ્રૌપદી અને સત્યભામાની મુલાકાત અને વાતચીત વિગતવાર હતી અને પાંડવો દ્વૈત જંગલમાં પાછા ફર્યા. વાછરડાઓને જોવા અને દુર્યોધનને પકડવા માટે એક સરઘસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને પાછળથી અર્જુને બચાવ્યો હતો.
યુધિષ્ઠિરને એક હરણ દર્શાવતું સ્વપ્ન આવ્યું અને પાંડવો આખે કામેકા જંગલમાં ફરી પ્રવેશ્યા. અહીં ભૂદ્રૌણિકાની લાંબી વાર્તા પણ સમજાવવામાં આવી હતી. દુર્વાસા અને જયદ્રથ દ્વારા અશ્વમાંથી દ્રૌપદીના અપહરણની વાર્તા પણ વર્ણવવામાં આવી હતી, જેમાં ભીમના ઝડપી પીછો અને ભીમના હાથે જયદ્રથના ખરાબ મુંડનનો તાજ પણ હતો. છેવટે રામની મહાકાવ્ય કથા, જેમાં રામે રાવણને યુદ્ધમાં માર્યો હતો અને સાવિત્રીની વાર્તા વર્ણવવામાં આવી હતી. અહીં સાવિત્રીની વાર્તા વર્ણવવામાં આવી છે. ત્યારબાદ કર્ણની અગ્નિપરીક્ષા, જ્યારે ઇન્દ્રે તેની કાનની બુટ્ટીઓ જપ્ત કરી હતી. ત્યારબાદ કર્ણને આભારી ઇન્દ્ર પાસેથી એક શક્તિ મિસાઇલ હથિયાર પ્રાપ્ત થયું. આ શસ્ત્રમાં માત્ર એક જ વ્યક્તિને મારી નાખવાની અન્ય શક્તિ હતી, જેની સામે તે ફેંકવામાં આવ્યો હતો. ત્યારબાદ અરણ્ય નામની વાર્તા રજૂ કરવામાં આવી, જેમાં ધર્મ ન્યાયના દેવે તેમના પુત્ર યુધિષ્ઠિરને સલાહ આપી. આ વાર્તામાં પાંડવોએ વરદાન મેળવ્યા પછી કેવી રીતે પશ્ચિમ તરફ પ્રયાણ કર્યું તેનું પણ વર્ણન છે. આ પછીના પર્વને વિરાટ કહેવામાં આવે છે. વિરાટના આધિપત્ય પર તેમના આગમન પછી પાંડવોએ શહેરની બહારના ભાગમાં એક કબ્રસ્તાન જોયું, જ્યાં તેઓએ તેમના શસ્ત્રો રાખ્યા હતા. આ શહેરમાં અને બહારના વિસ્તારમાં તેમના પ્રવેશને ચિહ્નિત કરે છે, જ્યાં તેઓ રાખતા હતા તેમના શસ્ત્રો. આગળ આપણી પાસે દુષ્ટ કીચકનો વધ છે, જેણે વાસનાથી પાગલ થઈને દ્રૌપદીની શોધ કરી હતી. ત્યારબાદ ભીમે વિરાટને બચાવ્યો, જે દુશ્મનો દ્વારા પકડવામાં આવ્યો હતો, અને રાજાની ગાયની મુક્તિ. કુરુઓ દ્વારા વિરાટની ગાયનો ફરીથી કબજો મેળવવો અને એકલા હાથે અર્જુન દ્વારા તમામ કુરુઓનો પરાજય આ એપિસોડનો અંત દર્શાવે છે. અર્જુનની સ્વીકૃતિ માટે વિરાટની પુત્રી ઉત્તરાનું વરદાન સુભદ્રા દ્વારા તેના પુત્ર વતી સામાન્ય રીતે અભિમન્યુ તરીકે ઓળખાય છે, જે શત્રુઓનો નાશ કરનાર હશે. તે વિરાટ તરીકે ઓળખાતા વ્યાપક ચોથા પર્વની સમાવિષ્ટો સમાપ્ત કરે છે. જ્યારે પાંડવો ઉપદ્રવ્યમાં રહેતા હતા, વિજયની ઈચ્છા ધરાવતા હતા, ત્યારે દુર્યોધન અને અર્જુન બંને વારાફરતી વાસુદેવ પાસે ગયા હતા. તેઓએ વિનંતી કરી હતી તે તમે અમને આ યુદ્ધમાં મદદ કરો. આ શબ્દો બોલવા પર ઉચ્ચાત્માવાળા Krishna એ જવાબ આપ્યો, હે પ્રથમ માણસો, હું એક સલાહકાર અને સૈન્યની એક અક્ષૌહિણી, હું તમારામાંથી કોને શું આપું? અહીં અમને તેનું વર્ણન મળે છે કે કેવી રીતે જ્યારે મદ્રાનો રાજા પાંડવોને મદદ કરવા આવ્યો ત્યારે દુર્યોધને તેમને ભેટો અને આતિથ્ય સાથે ચિતર્યા, તેમને વરદાન આપવા માટે પ્રેરિત કર્યા અને પછી યુદ્ધમાં તેમની સહાયની વિનંતી કરી. આ પછી શલ્યએ પાંડવોને વૃત્રા પર ઇન્દ્રની જીતનો ઇતિહાસ સંભળાવ્યો, તેમને દિલાસો આપ્યો.
રાજા ધૃતરાષ્ટ્રે પુરોહિતના શબ્દો અને ઇન્દ્રના વિજયની વાર્તા સાંભળીને શાંતિની આશામાં સંજયને પાંડવોના દૂત તરીકે મોકલવાનું નક્કી કર્યું. પાંડવો અને તેમના મિત્રો વિશે સાંભળીને ધૃતરાષ્ટ્રની ચિંતાએ તેમને રાતો સુધી જાગતા રાખ્યા, જે દરમિયાન વિદુરે તેમને શાણપણ સાથે સલાહ આપી અને સંત સુજાતાએ દુઃખી રાજાને આધ્યાત્મિક સત્ય સંભળાવ્યું. સંજય દ્વારા પાંડવોને વાસુદેવ અને અર્જુનની ઓળખનો સાક્ષાત્કાર, કૃષ્ણનું હસ્તિનાપુરામાં શાંતિ માટેનું મિશન અને દુર્યોધન દ્વારા તેના દૂતાવાસનો અસ્વીકાર આપણને વિવિધ વાર્તાઓની પુનઃગણતરી તરફ દોરી જાય છે, જેમ કે દંભો દ્વારા તુચ્છ આત્માવાળા માતુલી દ્વારા પતિની શોધ, ગાલવ ઋષિનો ઇતિહાસ અને બિદુલાના પુત્રની તાલીમ અને શિસ્ત. તુચ્છ આત્માવાળી માતુલી દ્વારા પતિની શોધ, ઋષિ ગાલવાનો ઇતિહાસ, બિદુલાના પુત્રની તાલીમ અને શિસ્ત. રાજાઓની સભામાં કૃષ્ણનું તેમની યોગ શક્તિઓનું પ્રદર્શન, કર્ણને તેમના રથમાં લઈ જવું અને સલાહ આપવી અને દુર્યોધન અને કૃષ્ણના બંનેનો કર્ણનો અસ્વીકાર અનુસરે છે. ઉપદ્રવ્યમાં કૃષ્ણનું પાછા ફરવું અને પાંડવોને જે બન્યું હતું તે તમામનું વર્ણન આ વિભાગના અંતને ચિહ્નિત કરો. કૃષ્ણ કર્ણને પોતાના રથમાં લઈ જાય છે અને સલાહ આપે છે અને કર્ણનો દુર્યોધન અને કૃષ્ણ બંનેનો અસ્વીકાર અનુસરે છે. પાંડવો દ્વારા કરવામાં આવેલી યુદ્ધની દરેક તૈયારી સાથે હસ્તિનાપુરાથી યુદ્ધભૂમિ સુધીની કૂચ થાય છે. બંને સેનાઓ તેમના સૈનિકો તૈયાર કરે છે, પગદંડો, ઘોડાઓ, સારથીઓ અને હાથીઓ. આ કથા પછી સારથીઓના વિવિધ વર્ગોની વિગતો આપે છે. ત્યારબાદ ઉલુકામે યુદ્ધના આગલા દિવસે પાંડવોના દૂત તરીકે મોકલવામાં આવે છે. અંબાની વાર્તા યુદ્ધ અને શાંતિ સાથે સંબંધિત ઘટનાઓથી ભરપૂર પાંચમા પર્વ ઉદ્યોગનો સમાપન કરે છે. આ પર્વ જાંબુ તરીકે ઓળખાતા પ્રદેશની રચના અને યુધિષ્ઠિરની સેનાની ભારે ઉદાસીનતા વિશે જણાવે છે. ત્યારબાદ 10 દિવસની ભીષણ લડાઈ. ઉચ્ચ આત્માવાળા વાસુદેવે અંતિમ મુક્તિની ફિલસૂફી પર આધારિત કારણો દ્વારા અર્જુનની ઉણપને દૂર કરી દીધી, જે તેના સગા પ્રત્યેની ચિંતાને કારણે ઉદ્ભવે છે, જેને તે મારી નાખવાની તૈયારી કરી રહ્યો હતો. કૃષ્ણ પાંડવ સૈન્યને થયેલા નુકસાનને જોઈને તે ઝડપથી તેના રથમાંથી નીચે ઉતર્યો, નિર્ભય છાતી સાથે દોડ્યો અને ભીષ્મના મૃત્યુને સાકાર કરવા માટે તેની ડરાઇવિંગ ચાબુક ચલાવી તીક્ષ્ણ શબ્દોથી પ્રહાર કર્યો. અર્જુન ધનુષ્યમાં અગ્રગણ્ય શિખંડીન સ્થાન પામ્યો તેમની સમક્ષ અને ભીષ્મને તેમના સૌથી તીક્ષ્ણ તીરોથી વિંધ્યા, જેના કારણે તેઓ તેમના રથ પરથી પડી ગયા.
ભારતમાં છઠ્ઠા તરીકે ઓળખાતા આ પર્વના બાકીના ભાગ માટે ભીષ્મ તેમના તીરોની પથારી પર લંબાયા હતા. વેદોના જાણકાર વ્યાસ દ્વારા જણાવ્યા મુજબ 5884 શ્લોકોની ગણતરી સાથે કુલ 117 વિભાગો રચવામાં આવ્યા હતા.
सीख हम बीते युगों से नए युग का करें स्वागत, करें स्वागत, करें स्वागत, करें स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की कहानी।
Mahabharata, Mahabharata, ओ Mahabharata.